GujStar, GujStar,
કે જ્યારે પોકરણગઢના રાજા અજમલના ઘેરે તમે પુત્ર તરીકે અવતાર ધારણ કરો, જન્મ વખતની પહેલી આરતી હરજી ભાટીના હાથે ઉતરે એવો મારો ભાવ છે પ્રભુ.
અરે હા હરજી, જ્યારે હું પોકરણગઢની માલિપા અવતાર ધારણ કરું વીરા, ત્યારે જન્મની પેલી આરતી તારા હાથે ઉતરશે. જા, તને રામદેવ સત વચન આપે છે હરજી.
તો સાંભળો પ્રભુ, રણુજાની અંદર જ્યારે તમે સમાધિએ સીધા આવો, સમાધિની છેલ્લી આરતી પણ હરજી ભાટીના હાથે ઉતરે એવું મારો ભાવ છે પ્રભુ.
અરે હા હરજી, જ્યારે મારી 56 વર્ષની લીલા પૂરી થાય વીરા, જ્યારે મારા સમાધિએ ચડવાનો ટાઈમ થાય વીરા, ત્યારે છેલ્લી આરતી પણ તારા હાથે ઉતરશે. જા, તને રામદેવ સોત વચન આપે છે હરજી.
તો સાંભળો મારા નાથ, જ્યાં તમારો ફોટો હોય ત્યાં મારો ફોટો હોવો જોઈએ, જ્યાં તમારો વાસ હોય ત્યાં હરજી ભાટીનો વાસ હોવો જોઈએ પ્રભુ.
અરે હા હરજી, જ્યાં મારો ફોટો હશે ત્યાં જરૂર બાજુમાં તારો ફોટો હશે, અને જ્યાં મારો વાસ હશે વીરા, ત્યાં જરૂર તારો બાજુમાં વાસ હશે. જા, તને રામદેવ સોત વચન આપે છે હરજી.
તો સાંભળો પ્રભુ, પોકરણગઢ એક રાજ દરબાર કે ભાઈ, અમારો સિથરિયો વેશ રાજ દરબારની અંદર આવવાની રજા ન મળે પ્રભુ. કંઈક નિશાની આપો, રાજના પ્રધાનને જઈ બતાવું કે વન વગડે હરજી ભાટીને એનો ભગવાન મળ્યો હતો, જેથી કરી રાજમાં આવવાની રજા મળે પ્રભુ.
અરે હા વીરા હરજી, જઈને વીરા પ્રતાપને કહેજે કે રતન કટોરાને વીરા માં ગેડિયો નિશાની આપી છે વીરા, તને જરૂર અંદર આવવા દેશે વીરા.
ભલે પ્રભુ, આજે હરજી ભાટી હસતા મુખે વિદાય આપે, અસુરોનો સંહાર કરો પ્રભુ, હસતા મુખે વિદાય આપે. એ આજ પાઠડિયા બકરા રે હવે મારે છોડી રે દેવા, એ લઈ લેવા રામા પીરના નામ. આજ પાઠડિયા બકરા રે હવે મારે છોડી રે દેવા.
સેવામાં કાંઈ વિતા નવ નવ માસ ધીરે ઓ સેવામાં કાંઈ વિતા નવ નવ માસ નવમાં એમ રે પેલા કુંવર જનમિયા રે. રાયકા રાયખા વિરમ દેવના ધીરે હું રાયખા રાયખા વિરમ દેવના આવીને વાજન મેળાઈને ભાગિયા રે. કે આજ એવા લીલોડા ઘાસ લઈને મિનલ બાચાલિયા રે. જાવા મારે ગાયું ને ગોદરે લીલોડા ઘાસ લઈને મિનલ બા ચાલિયા રે.
તો અહીંયા રામદેવજી મહારાજની જીવન લીલાની અંદર રામદેવજી મહારાજ અને વિરમદેવજી મહારાજનું પ્રાગટ્ય થઈ રહ્યું હોય, અહીંથી દાદાની વધાયુના રૂડા ગુણગાન ગવાતા હોય. ગાતા આવડે તો બધાએ સાથે ગાવું, નહીતર ભગવાને બે હાથ આપ્યા છે, તાળી પાડી અને બધાએ સહકાર આપવો.
હાલ આજ રામા ચડી જારે વતે
જય હો.
એ લઈ કરું છું ગૂગળ નો લઈને દો, પણ આ તો નરને એ નારી નમનું કરે વાલા વાલા. હરે આ તો નમે છે મોટા ભૂ.
રામા તારે દેવળે ભાજી ધમકે ગુગળના ધૂપ, નરને નારી નમણું કરે જીજી. ઓ ધણી તમને નમે છે મોટા મોટા ભૂ.
તો લીલાને જા ફરકતા અને આવી લીલી છમના ઘેર, પણ કોટડા ગામને આંગણે એ વાલા હરદમ લીલા લેર.
એ લીલા લીલા ને જાવાળા કોણ એ શેરીઓમાં આવે છે? લીલા લીલા ઘોડા વાળા કોણ એ શેરીઓમાં આવે છે? હે પિતા અજમલ ના હે કુમાર તે શેરીઓમાં આવે છે. હે રીસાણા રામા પીર રીસાણા, હે રીસાણા રામા પીર રીસાણા, હે એને કોણ મનાવાન જાય રામા પીર રીસાણા.
એ પિતા અજમલ મનાવાન જાય રામા પીર રીસાણા. એ માતા મીંડળબાઈ મનાવા જાય રામા પીર રીસાણા. હે તમે મારી આખડીના તારા હો રામ લાગો છો વાલા. હે રાજા અજમલની ઘેરે જન્મ તમે લીધો, પછી પિતાજીના બોલ પાળનારા હો રામ લાગો છો વાલા. લાને જાને શ્રી ફળ આવે રણુજા વાળા RAMDEVPIR. એ તારી જાતરાય કોણ કોણ આવે રણુજા વાળા RAMDEVPIR. એ તારી માનતા એ કોણ કોણ આવે રણુજાના RAMDEVPIR. એ આવે રામો પીર બાપા આવે રામ પીર, કોટડા છોડીને વાલો આવે રામો પીર. એ અબીલ ઉડે બાપા ગલાલ ઉડે, જમલ ઓરડે અબીલ ઉડે. હે સોખલીએ વધાવો ધણીને મોતીડે વધાવો, મારા કોટડાના પીરને સોખલીએ વધાવો. એ ફૂલડે વધાવો બાપાને ફૂલડે વધાવો, મારા અજમલ ઓરડે ફૂલડે વધાવો. એ ફૂલડા ઉડે બાપાને ફૂલડા ઉડે, મારા કોટડાના પીરને ફૂલડા ઉડે.
હાલો હાકર વેસાય ધણીની હાકર વેસાય, કોટડાના પીરની પ્રસાદ વેસાય. હે લેજો પ્રસાદ બાપાની લેજો પ્રસાદ, કોટડાના પીરની લેજો પ્રસાદ.
જાગી જા બાપ, આજ મારા કોટડાના ધણી, જાગી જા બાપ.
હે હાલો હોકારે આવે બાપો હાકલે આવે, હાલો હોકારે આવે, કોટડાનો પીર મારો હાકલે આવે. આવી જાઓ. એ વસને આવે બાપો વધાવે આવે, હાલો વસને આવે, કોટડાનો ધણી આજ વસને આવે. એ દેગુ ઉતારે બાપો દેગુ ઉતારે, વાલો દેગુ ઉતારે, કોટડાનો પીર મારો દેગુ ઉતારે. એ પગલી પાડે બાપો પગલી પાડે, હાલો પગલિયું પાડે, કોટડાનો પીર મારો પગલી પાડે. એ દેગે રમે બાપા દેગે રમો, હાલો દેગે રમો, કોટડાના ધણી મારા દેગે રમો. એ દેગુ ઝારો બાપા દેગુ ઝારો, હાલો દેગુ ઝારો, અજમલ ઓરડે દેગુ ઝારો. એ દેગુ જમાડો બાપા દેગુ જમો, વાલા દેગુ જમો, અજમલ ઓરડે દેગુ જમો. કમા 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 પીને જાજી કમા, મારા કોટડાના પીરને ઘણી કમા, રણુજાના રાઈને જાજી કમા, મારા હિંદવા પીરને ઘણેરી કમાઉ. એ ઉગ્યો સાંદલીઓ ને તિરણાયું ફૂટી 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 ફૂટી, ઉગ્યો સાંદલીઓ ને તિરણાયું ફૂટી, મારો પીર પ્રગટિયા રૂમા ઝુમા, રણુજાના રાઈને જાજી કમા, મારા હિંદવા પીરને ઘણેરી કમાઉ. એ ઘોડલે ચડીને પીરે ભેરવો ભંડાર્યો, એ ઘોડે ચડીને પીર ભેરવ ફોડારો, ભૂમિનો ભાર ઉતારો જી. રણુજાના રાયને જાજી કમા, મારા હિંદવા પીરને જાજી કમા, મારા હિંદવા પીરને જાજી કમા, મારા રણુજાના રાયને. બોલે રામા પીરની જય, કોટડાના પીરની જય, વિરમદેવ વીરની જય.
તો અહીંયા રામદેવજી મહારાજની જીવન લીલાની અંદર રામદેવજી મહારાજ, વિરમદેવજી મહારાજનું પ્રાગટ્ય થયું હોય. અહીંથી આપણે બે કડીમાં દાદાના પારણીયું ગાઈએ, પછી દાદાની આરતી ઉતારી લઈએ. જ્યાં બધા બેઠા છો ત્યાં તમારી જગ્યા ઉપર દેગની પ્રસાદી મળી જાહે. જે કોઈ ભાઈઓ બહેનોએ રામદેવજી મહારાજનું કાંડું બાંધવું હોય, ફક્ત અત્યારે કહેતા કે રામદેવજી મહારાજની આ જન્મ વેળાએ મંડળમાંથી કાંડું આપવામાં આવતું હોય, શ્રદ્ધા અને વિશ્વાસથી બાંધવામાં આવે તો મનના મનોરથ બાર બીજનો ધણી પૂરા કરે. જે કોઈ ભાઈઓ બહેનોએ કાંડું બાંધવું હોય એ ભાઈઓ બહેનો આ સ્ટેજ સુધી આવી શ્રીફળ નિમિત્તે 20 રૂપિયા લેવામાં આવે છે. તો જે કોઈ ભાઈઓ બહેનોએ કાંડું જોતું હોય સ્ટેજ સુધી આવી શ્રીફળ નિમિત્તે 20 રૂપિયા અર્પણ કરી કાંડું મેળવી લઈ અને બાકી બધા બેસજો. આપણે અહીંથી દાદાનું બે કડીમાં પારણિયું ગાઈએ, એ દરમિયાન કોઈ કાંડું જોતું હોય તો અહીં સુધી આવી અને લઈ જઈ શકો છો.